સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યાભવન ખાતે સંસદીય લોકશાહી પર શિક્ષિત કરવા અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે જાગૃતિને હેતુથી આગામી શૈક્ષણિક માટેની વિદ્યાર્થી પરિષદની ચૂંટણી યોજાઈ. સંસદીય લોકશાહી પ્રણાલી વિશે જ્ઞાન આપવા અને આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓ અંગે જાગૃતતા વધારવાના ઉદ્દેશ સાથે રૂંગટા વિદ્યાભવન ખાતે વિદ્યાર્થી પરિષદની ચૂંટણી યોજાઈ. રૂંગટા વિદ્યાભવનમાં વિદ્યાર્થી પરિષદની ચૂંટણીઓએ વિદ્યાર્થીઓ માટે અમૂલ્ય લોકશાહી પ્રક્રિયામાં જાતે અનુભવ મેળવવા સક્ષમ બન્યા હતા અને ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી દ્વારા વિદ્યાર્થીઓને માત્ર તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો જ નહીં, પરંતુ સંસદીય લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતોની તેમની સમજને પણ ઊંડી બનાવી હતી. લોકતાંત્રિક મૂલ્યોને પ્રોત્સાહન આપવા ઉપરાંત વિદ્યાર્થી પરિષદની ચૂંટણીઓને આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની ચૂંટણીઓ અંગે જાગૃતિ લાવવા માટે એક મંચ પૂરું પાડ્યું. વિદ્યાર્થીઓને ચર્ચાઓ અને માહિતીપ્રદ સત્રોમાં સામેલ કરીને રૂંગટા વિદ્યાભવનનો ઉદ્દેશ નાગરિક જવાબદારીની ભાવના જગાડવાનો અને રાષ્ટ્રના લોકશાહી શાસનમાં સક્રિય ભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો છે. રૂંગટા વિદ્યાભવનમાં આચાર્ય દિવ્યજીતસિંહ ઝાલાએ ચૂંટણી ઇન્ચાર્જ ફાતિમા શેખે ચૂંટણી પ્રક્રિયાના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે વિદ્યાર્થી પરિષદની ચૂંટણીઓએ અમારા વિદ્યાર્થીઓને પાયાના સ્તરે લોકશાહી પ્રક્રિયા સાથે જોડાવાની અનન્ય તક પૂરી પાડી છે. શૈક્ષણિક પહેલને નાગરિક સાથે જોડીને જાગૃતિ ઝુંબેશ અમારો હેતુ અમારા વિદ્યાર્થીઓને જાણકાર અને જવાબદાર નાગરિક બનાવવા માટે સશક્ત કરવાનો છે, જેઓ આપણા સમાજના લોકશાહી ઘડતરમાં સક્રિયપણે યોગદાન આપે છે.